અત્યારે આપણે સાસણગીર રેલવે સ્ટેશન ઉપર.
આવો કંઈક નજારો છે છે આ ટ્રેનમાં આપણે જર્ની. સીટુ આ રીતના છે, જોઈ શકો છો તમે.
ગયા આગા.
ઓ ભાઈ સાહેબ, જંગલ.
આપણે કાશી નશો ઊભા છીએ ને આપણે અત્યારે આપણે જંગલમાં નાસ્તો કરી રહ્યા છીએ. સામે રૂપિયાના.
ઓ ભાઈ, ભજીયા. ગાયોનું ઝુંડ ટ્રેક ઉપર આવી ગયું હતું. આ વાતાવરણ ખૂબ સારું હતું એટલે ખૂબ
તો આપણી જર્ની અહીંયા પૂરી થઈ છે. અત્યારે આપણે સાસણગીર રેલવે સ્ટેશન ઊભા છીએ અને આ રેલવે સ્ટેશન ખૂબ સારું છે અને ચોખ્ખાઈમાં પણ ખૂબ સારું છે. અને આજની જર્ની કરવાના છીએ આપણે સાસણગીરથી લઈ જુનાગઢ, અને જુનાગઢનું ડિસ્ટન્સ થશે સેવન્ટી ટુ કિલોમીટર્સ અને નાના બાળકો પાંચથી લઈને બાર વર્ષના ખાલી દસ રૂપિયા ટિકિટ છે અને બોટ મોટા માણસોના વીસ રૂપિયા.
આવો કંઈક નજારો છે. ભાવનગર ડિવિઝનમાં આવતું સાસણગીર રેલવે સ્ટેશન કાફી ખૂબસૂરત રેલવે સ્ટેશન છે. નજારો તમે જોઈ શકો છો, બહુ મસ્ત સુંદર અને બ્યુટીફુલ નજારો છે. આ રીતનું કંઈક બહુ જ જંગલની વચ્ચે કાફી બહુ સરસ અને
તો આ ટ્રેનનો સમય હતો બે વાગીને સોળ મિનિટે સાસણગીર રેલવે સ્ટેશન પર આવવાનો, પણ આજે લેટ છે એટલે બે ને ચાલીસ થઈ ગઈ છે. અને વિડીયોમાં આગળ બન્યા રહ્યો અને સામે વાંદરા પણ દેખાય છે.
હા, મસ્ત નજારો.
અત્યારે આપણી ટ્રેન આવી ગઈ છે અને તમને હોરનનો અવાજ તો સંભળાતો જ હશે, જોઈ શકો છો.
થોડીક મોડી.
અડધી કલાક જેવું મોડું છે પણ ફાઇનલી આવી જ રહી છે સ્ટેશન ઉપર.
ભાઈ, ફાઇનલી આપણી ટ્રેન સાસણગીર સ્ટેશન પર આવી ગઈ છે. આ ટ્રેનમાં આપણે જર્ની કરવાની છે જુનાગઢ સુધી. તો આપણે બોટ થઈ રહ્યા છીએ. ભાઈ, આવું કંઈક ઇન્ટિરિયર છે. સીટુ આ રીતના છે, જોઈ શકો છો તમે.
બિચારા વયા ગયા આગા. વયા ગયા આગા.
ડિપાર્ચર થઈ ગયા છે આપણે. દોસ્તો, તો આપણે સાસણગીર રેલવે સ્ટેશનથી ડિપાર્ચર થઈ ગયા છે. અડધી કલાક લેટ ચાલી રહી છે ટ્રેન.
ભાઈ, વાતાવરણ એકદમ મસ્ત છે અત્યારે. ભાઈ, વીસ રૂપિયા વસૂલ છે ભાઈ સાસણથી જુનાગઢના. બાથરૂમની પણ સુવિધા છે અહીંયા, જોઈ શકો છો. ભાઈ, અગર કોઈને બાથરૂમ બાથરૂમ લાગે તો બાથરૂમ બી જઈ શકો છો. હાથ ધોવા હોય તો હાથ બી ધોઈ શકો છો. ભાઈ, જંગલ તમે જોઈ શકો છો, પૂરું જંગલ. અત્યારે આપણે જંગલ વચ્ચેથી નીકળી રહ્યા છીએ. ઓ ભાઈ સાહેબ, જંગલ જોઈ લ્યો, પૂરું જંગલ. બહુ સરસ મજાનો વ્યૂ આવી રહ્યો છે. ઓ ભાઈ, સ્મોક, ડીઝલ એન્જિન હવે તમને જોવા બહુ ઓછા મળશે. જો ભાઈ, કેટલું બધું સ્મોક કર્યું છે. મસ્ત ધીમે ધીમે જંગલમાંથી પસાર થઈ રહી છે. જો ભાઈ, ફરીથી સ્મોક જુઓ તમે. જો ભાઈ, આવો નજારો તમને હવે ક્યાંય જોવા નહીં મળે, બહુ ઓછો જોવા મળશે. ઓ ભાઈ સાહેબ, પૂરેપૂરું જંગલ છે.
જંગલ, પૂરા જંગલ. ઓ ભાઈ સાહેબ, દુઆ દુઆ, ગજબનો ધુમાડો. ઓ, બધું કાળું કાળું થઈ ગયું. ભાઈ, વાતાવરણ એકદમ સરસ છે, મસ્ત મજાનું રોમાંચિત વાતાવરણ. ઓ ભાઈ, હા ભાઈ, પૂરું જંગલ જોઈ શકો છો. ભાઈ, કાસિયાનેસ આવી ગયું છે.
નાનું સ્ટેશન છે, જંગલ વચ્ચે નું રેલવે સ્ટેશન કાસિયાનેસ.
આપણે કાસિયાનેસે ઊભા છીએ ને આપણે ભાખરવડી અને દાળ લઈ લીધી છે.
અહીંયા ક્રોસિંગ માટે ટ્રેન ઊભી છે. બહુ મસ્ત મજાનું રેલવે સ્ટેશન છે, ચારો તરફ જંગલ. અહીંયા તમને જો ભાઈ વેન્ડર જોવા મળી જશે. બાકી ટ્રેન અહીંયા ઊભી છે અત્યારે જંગલ વચ્ચે. ભાઈ, બહુ મજા આવી રહી છે. ગાડી અહીંયા અત્યારે જોવો છો, આ પૂરું જંગલ છે, અહીંયા ગાડી ઊભી છે. લોકો પણ હવે ઉતરી ગયા છે. આમ જોવો તો કાસિયાનેસમાં અત્યારે ઉતરી ગયા છે.
અત્યારે આપણે જંગલમાં નાસ્તો કરી રહ્યા છીએ. સામેવાળી ટ્રેન નથી આવી એટલે.
નાસ્તો નથી, દાળ હે. કેટલાની આવી?
દસ રૂપિયાની દાળ આવી.
ક્યાંથી?
એક વેન્ડર્સ ભાઈ આવ્યા હતા તો વેચતા હતા, લઈ
ક્યાં સ્ટેશનમાંથી કહેવાનું હોય?
કાનિયાને.
જુનાગઢ વેરાવળ ટ્રેન કાસિયાનેસ રેલવે સ્ટેશન આવી રહી છે. આ જ ગાડી માટે આપણે ઊભા હતા. અહીંયા ક્રોસિંગ છે કાસિયાનેસમાં. કાસિયાનેસ બહુ વાર ઊભી ન રહી, સામેવાળી ગાડી તરત નીકળી ગઈ. આપણે હજી ત્યાં ને ત્યાં ઊભા છીએ કાસિયાનેસમાં જ. ફાઇનલી ભાઈ, કાસિયાનેસથી નીકળી ગયા છીએ હવે.
આખી ડિસ્કો કરે છે ટ્રેન. ઓ ભાઈ સાહેબ, બહુ હલે છે. જંગલનો વ્યૂ બહુ મસ્ત નજારો. કોચ બધા ડિસ્કો કરી રહ્યા છે. હાલક ડોલક. સત્તાધાર આવી ચૂક્યું છે. સત્તાધાર અહીંયાથી લોકો ચડશે. સત્તાધારથી ડિપાર્ચર. સત્તાધારમાં એક સ્ટોલ છે નાનો એવો.
કઈ આવ્યા?
ત્યારથી રવાના થઈ ગયા છીએ જુનાગઢની ઓર. મસ્ત નજારો, જંગલ હવે ફિનિશ થઈ.
તો હવે થોડીક વારમાં જ વિસાવદર આવી રહ્યું છે. નાસ્તો બાસ્તો બધું મળે છે, એટલે જોઈએ શું મળે છે અને એ આપણે લેશું અને તમને બતાવશું.
વિસાવદરમાં પ્રવેશ કરી ચૂક્યા છીએ. ભાઈ, ચાલતી ગાડીએ ના ઉતરતા. આની પહેલા જર્ની કરી ત્યારે એક ભાઈ અહીંયા જ ટ્રેન નીચે આવી ગયા હતા, સદભાગ્યે બચી ગયા હતા. ઇન્જરી થઈ હતી, ખૂબ જ ગુસ્સે થયા હતા સ્ટેશન માસ્ટર. ટ્રેન સાવ ઊભી રહી જાય પછી જ ઉતરવું. ભાઈ, બરોબર સ્ટોલ પાસે ઊભી રાખી છે, વાંધો નહીં આવે.
વિસાવદર જંકશન આપણે ભજીયા લેવા જાય છીએ. કેટલા? ત્રીસ રૂપિયાના લેવા છે. જોઈએ, અહીંયા ગરમા ગરમ ભજીયા છે. વિસાવદરથી આપણે ગરમા ગરમ ભજીયા લઈ લીધા છે અને કુરકુરિયા લીધા છે, તો ટ્રેનમાં જઈને હવે ખાશું. તો અત્યારે ભજીયા ખાવાની તૈયારી કરી છે.
કેવા ગરમ છે?
ફૂલ ગરમા ગરમ છે, મજા આવી જશે.
કેટલાના આવ્યા?
ચાલીસ રૂપિયાના આવ્યા છે. ચટણી, આ વડા સો ગ્રામ ચાલીસ રૂપિયાના.
કેટલા ગ્રામ છે? ઓ ભાઈ, ભજીયા, ત્રણ વડા ને આવું કંઈક આવ્યું છે.
ત્રણ. હમ
જોઈએ હવે, ચાખીએ. છે તો ગરમ ભાઈ,
ગરમા ગરમ, ટેસ્ટમાં સારું છે.
મસ્ત છે, ગરમા ગરમ.
હમ
ચટણી બી સારી છે. વિસાવદરથી ગાડી ડિપાર્ચર થઈ ગઈ છે.
ભાઈ, જંગલ પૂરું થઈ ગયું છે, હવે સ્પીડ તો પકડી લેશે. વિસાવદરથી નીકળ્યા તરત સ્પીડ પકડી લીધી, જબરજસ્ત સ્પીડ. જો ભાઈ, જબરજસ્ત સ્પીડ સાથે આપણે અત્યારે નીકળી ગયા છીએ. Bye bye Visavadar. જૂની ચવાણથી રવાના જુનાગઢ તરફ. સિસોટી. બિલખા આવવાની તૈયારી છે. બિલખા ગામ બરોબર ગિરનારની પાછળ, ગિરનાર પર્વતની પાછળ. બહુ સરસ મજાનું ગામ, નાનું એવું સ્ટેશન મીટર ગેજનું. તો અહીંયા ઘણા બધા લોકો બોટ થવાના છે જુનાગઢ માટે. ઓ માજી, બિલખાથી ઉપડી ગઈ છે ટ્રેન. Bye bye Bilkha. બિલખાથી ડિપાર્ચર થઈ ગયું છે.
ક્રોસિંગ, બિલખાનું ક્રોસિંગ. देखो भाई क्या नजारा है भाई, देखो गिरनार पर्वत कितना विशाल। તોરણિયા તોરણિયા આવી ગયું છે. લાસ્ટ સ્ટોપ છે જુનાગઢ પહેલા, પછી ડાયરેક્ટ જુનાગઢ. ભાઈ ના કોઈ અહીંયાથી ઉતર્યું, ના કોઈ ચડ્યું, પણ સ્ટોપ છે એટલે ઊભું રહેવું પડે. તોરણિયાથી ડિપાર્ચર થઈ ગયું છે. હવે લાસ્ટ ડેસ્ટિનેશન જુનાગઢ શહેર. ગાયોનું ઝુંડ ટ્રેક ઉપર આવી ગયું હતું, લગાતાર હોર્ન મારવું પડ્યું. બસ અહીંયા ગાયો ટ્રેક પર આવી ગઈ હતી.
આ સરસ મજાનું જુનાગઢ શહેર. ફાઇનલી દોસ્તો, જુનાગઢ આવી ગયું છે. સફરમાં બહુ જ મજા આવી, રોમાંચક સફર રહ્યો. વાતાવરણ ખૂબ સારું હતું એટલે ખૂબ જ મજા આવી.
તો આપણી જર્ની અહીંયા પૂરી થઈ છે અને આ વિડીયો અહીંયા લગીને જોતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો.